પાંચ જ દિવસ ભણવાનું આવવાનું. પાંચ દિવસ ને ત્રણ દિવસ બસ, પછી વેકેશન. વાહ, જીરું વાઢીને કરે ને એટલે થોડીક વધારે લેટ પડી, બાકી તો બધે કહાણા તો આવી ગઈ. મીઠી તો ચોમાસું બાજરી લાગે. બીમાર પડ્યો ને ત્રણે ત્રણ બહુ બીમાર પડ્યો. આરુષી ને આરુષી મમ્મી ત્રણે ત્રણ બીમાર પડ્યો અને હાજર છે ને ત્રણે ત્રણ હાજર થઈ ગઈ એક ઝાટકે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. તો દૂધ ભરાવતો હું, ઋતુને મૂકતો હું. હવે ખાલી ઋતુને પાંચ જ દિવસ ભણવાનું આવવાનું. પાંચ દિવસ ને ત્રણ દિવસ બસ, પછી વેકેશન. વાહ. હમ બસ આવી રીતે આવી રીતે કેનાલ ચાલુ રહે ને તો આ બાજરી લગભગ હવે ત્રણ પોણીથી આ ત્રણ પોણી આવશે ને કેનાલના મીઠો પાણી, તો બાજરી કમ્પ્લીટ પાકી જશે. બધી ડોડા પેટ તો આવી ગઈ હતી. જીરું વાઢીને કરે ને એટલે થોડીક વધારે લેટ પડી, બાકી તો બધે કહાણા તો આવી ગઈ, પણ હજી બધે લાગે છે આબાના બાકી છે. છ સાત દિવસ થશે એટલે બધા કહણા આવી જશે. એના લગભગ દસ પંદર દિવસ થશે એટલે પાકી જશે. પૂણા ત્રણ મહિનાનો પાક આવે. પંચોતેર દિવસ, એંસી દિવસ, પંચ્યાસી, અલગ અલગ આવે બધી. દેખાવામાં સારી લાગે ઉનાળુ બાજરી, પણ મીઠી તો ચોમાસું બાજરી લાગે. ઉનાળુ બાજરો ગણાય. મીઠાશ ચોમાસા જેવી ના હોય. તમે ગમે એટલી ઓર્ગેનિક કરો, ગમે એ કરો, પણ મીઠાશ ચોમાસા જેવી ના હોય બિલકુલ. તો
આ રીતના ટેબામાં
અહીંયા ખિસકોલ થોડી રાખે.
રેવા દેતી નથી મારશે, નકર થોડો દીવાલ બનાવી સાઈડમાં નાખો.
તો બધાને પોતપોતાની ડ્યુટી મળી ગઈ. સવાર સવારમાં કીધા છે ફટાફટ ભારા કરી નાખો એટલે પછી તડકાનો શાંતિથી આરામ કરો. એકાદ હું લવરાવીશ અને થોડોક મારે રેતું પાડવો છે. અત્યારે સિઝન છે ફ્રૂટની, તો ફ્રૂટ તો ખવરાય. થોડોક રેત ઉપાડો તો પાવડો ગોતવો પડશે. પાવડો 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 મળી ગયો. મને કીધું કશું ના કરો તો રેતો ઉપડાવો, આજ ભારો નહીં કરવાનો એમ, આજ ભાવ ભારો કરીશ પપ્પા કે તો વાંધો નહીં, આપણે બાકી રેત ઉપાડી દઈએ, કારણ કે લગભગ એક મહિના પહેલું ચાલુ કર્યું હતું, હજી પડ્યો છે છે આટલો જ બસ, પણ બગડે બીજું કંઈ નહીં.
બિલકુલ ઓલો બિયા તો નહીં. રેત બધો કમ્પ્લીટ થઈ ગયો. હવે સીધું પછી તો નાહી લઉં, કારણ કે પાણી ચાલુ છે, ફુવારો જોરદાર પડે હારું. તો ફુવારામાં નાહવાની મજા જ કંઈક અલગ છે. બાથરૂમમાં ફુવારો, ઓપન ફુવારો, ત્યાં જ નાવું છે અત્યારે. બસ હવે ટાઈમ થાય ઓફિસનો, તો ફટાફટ ખાઈ લઉં. પંદર વીસ દાડા પછી આજ રોટલી બનાવી, એ પણ માં બનાવે, એની નહીં બનાવી, કારણ કે બે દિવસથી રાગે જ થયા હજી. હવે બીમાર પડ્યો તો ત્રણે ત્રણ બહુ બીમાર પડ્યો, આરુષી ને આરુષી મમ્મી ત્રણે ત્રણ બીમાર પડ્યો, અને હાજર થયો ને ત્રણે ત્રણ હાજર થઈ જાય એક ઝાટકે. હજી આરુષી થોડીક ઉધરા આવે, લગભગ આજ બાફ પલાવીશ તો મટી જશે.
ગાયની રોટલી બે ટકા થઈ જાય.
हाँ, गाड़ी में बिछा सकते हैं, गोडाउन के बाहर अगर सिलेंडर खड़ा है तो वहाँ पर आप नीचे से रबड़ बिछा सकते हैं, गोडाउन में नहीं बिछा सकते ना। हाँ, वो अनलीगल है। फिर भी अगर लगाना हुआ बाहर या कहीं पे तो मैं कॉल करूँगा आपसे। ठीक है। તો ઓફિસ આવીને કામ લાગી ગયા, કારણ કે ચોથો મહિનો એટલે એપ્રિલ મહિનો પૂરો થયો, મે મહિનો ચાલુ થયો, તો એપ્રિલ મહિનાનું જેટલું કામ થયું બધું ક્લિયર કરવું પડશે ને.
આજે આખો દિવસ આજ કામ ચાલશે. ટાઈમ થયો છે સાડા બાર.
આ તો દાડો હોતા ઘરે આવ્યો. આ તો પેલો બબુ કે અમારે બારે જવું છે. હા હેડ ભાઈ હેડ, તું હેડ પડીશ. અલ્યા પણ અમન પાડશો એમ કે મને હમણાં તાચીને કે ઉધરા આવી તને? બિલકુલ બિલકુલ નહીં, રાતે નહીં દાડે નહીં. વાહ વાહ લ્યો,
એમ એક બે વાર આવી હતી.
એ એક બે વાર ના ગણાય, એ સેમ્પલ ગણાય.
તો જેટલી
પરત કે હું મત હમણાં દાડો પાડી છે થોડી.
આરુષી બબુ, અમે બબુ તો રે રે બે તાર ભેગા
અને ધોઈ ધોઈ
બાના ઉપર ઊંઘે ને.
આ ખુલ્લા મૂકવાની એટલી મજા આવે ને, એટલી મજા આવે, વાત આવે, એ ઠંડી ઠંડી હવા આવે, ફટાફટ નીંદર પૂરી થાય. કુતા ભારા કાલના સસલાની ખોજમાં થયો નહીં આવવાનું તમારા હાથમાં. <laughs> અશું ચેમ થોડી છે દવા પીતા પીતા? હમ ઓલી ગોળી પાવાની છે.
ગોળ કાળું પડી
હમ અરે ગાળી પાઈ નાખે, મટી જાય ઉતરે ફટાફટ.
હોય તો ના નહીં હોય એમ ના કરાય.
તો અશ્વિ રાજી ખુશી દવા પી લીધી, ગોળી પણ પી લીધી અને ઉધરસ હાવ મટી ગઈ છે. તો બસ આ વિડીયોને એન્ડ એન્ડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી હવે આગળ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એટલે બાય કહીશું.
કઈ નહીં ગયું, કઈ નહીં ગયું, નહીં ગયું, ના નહીં ગયું, નહીં ગયું.
હે થોડુંક તો કહો. ના ના થોડુંક કહો. ચમ ના થોડુંક.